ગુજરાત રાજ્યના રોજગાર વિભાગ દ્વારા અમદાવાદના નરોડા સ્થિત કુબેરનગર ITIમાં જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો હતો. શિક્ષિત યુવાનોને રોજગારી મળી રહે તે હેતુસર રોજગાર મેળાનું આયોજન કરાયું હતું. રોજગાર મેળામાં લગભગ 20 જેટલી કંપનીઓએ ભાગ લીધો હતો. મેળામાં લગભગ 2000થી 2500 જેટલા શિક્ષિત યુવાનોએ નોંધણી કરાવી છે અને તેમાંથી લગભગ 1500 યુવાનોને સારા પેકેજની નોકરી મળી છે. કાર્યક્રમમાં નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલ કુકરાણી અને અમદાવાદના પૂર્વના સાંસદ હસમુખ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
મોટી સંખ્યામાં યુવાનો રોજગારી પ્રાપ્ત કરવા માટે ઉપસ્થિત રહ્યા છે. અંદાજિત 20 કંપનીઓએ પોતાની કંપનીમાં રોજગારી માટે યુવાનો પસંદ કરવા માટે આજની મેળામાં આવેલ છે. મને વિશ્વાસ છે કે ખૂબ મોટા પ્રમાણમાં યુવાનોને આ કંપનીઓ રોજગાર આપશે.
2024 ITI में ये काफ़ी अच्छा रहा, बहुत अच्छा रहा। हमारे ITI के अप्रोक्स 4035 स्टूडेंट्स थे, बट प्री प्लेसमेंट ड्राइव था ना जो, उसमें 2035 स्टूडेंट्स ने सक्सेसफुली प्लेसमेंट को अचीव किया है इस बार।
આ ભરતી મેળામાં લગભગ 2થી 2,500 જેટલા નોકરી વાંછુઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને તેમાંથી લગભગ 1500 જેટલા નોકરી વાંછુઓને નોકરીનો લાભ મળી રહ્યો છે અને તેમને અપેક્ષા છે કે આ નોકરીથી તેમનું ભવિષ્ય સોનેરી બનશે. ભાર્ગવ ત્રિવેદી સાથે શિવાની જોશી, અમદાવાદ.